કેશોદ તાલુકાના શેરગઢ ખાતે શ્રી શેરગઢ કન્યાશાળા ખાતે ગુરુ પૂર્ણિમાની પુરાતન સંસ્કૃતિને જાગૃત કરતી જૂની ગુરુ આશ્રમ શાળા બનાવી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. કેશોદની શ્રી શેરગઢ કન્યાશાળા ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે, જે અંતર્ગત બાલવાટિકાના નાના નાના બાળકો દ્વારા પુરાતન સંસ્કૃતિઓ જાગૃત કરી જૂની ગુરુ આશ્રમ શાળા બનાવવામાં આવી હતી. શાળાના શિક્ષકો દ્વારા જૂની ઋષિ પરંપરાની શાળાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના શિક્ષકોનું તિલક કરી અને પુષ્પગુચ્છ આપી ગુરુપૂજન કરવામાં આવ્યું હતું. શિક્ષકો દ્વારા બાળકો તેમના જીવનમાં ખૂબ જ આગળ વધે તેવા શુભ આશીષ આપવામાં આવ્યા હતા. ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા જીવનમાં ગુરુનું મહત્વ વિશે વક્તવ્ય પણ આપવામાં આવ્યું હતું. બાળકો દ્વારા ગુરુ વિશેના શ્લોક અને સુવિચાર રજૂ કરવામાં આવ્યા હતા. ધોરણ 7ની વિદ્યાર્થીનીઓ દ્વારા અભિનય ગીત દ્વારા ગુરુવંદના કરાઈ હતી.
મારું નામ કુંભાણી જાનકી છે. હું શેરગઢ કન્યા શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અમારી શાળામાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં બાલવાટિકાના નાના નાના બાળકો દ્વારા આપણી પુરાતન સંસ્કૃતિને જાગૃત કરતી જૂની ઋષિ આશ્રમ શાળા બનાવવામાં આવી તથા શાળાના શિક્ષકો દ્વારા જૂની ઋષિ પરંપરાની શાળાઓ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના શિક્ષકોનું તિલક અને પુષ્પગુચ્છ દ્વારા ગુરુ પૂજન કરવામાં આવ્યું. શિક્ષકો દ્વારા બાળકો તેમના જીવનમાં ખૂબ જ આગળ વધે એવા શુભ આશીષ આપવામાં આવ્યા. ધોરણ 3થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા આપણા જીવનમાં ગુરુનું મહત્વ શું છે એ વિશે વક્તવ્ય આપવામાં આવ્યા. બાળકો દ્વારા શ્લોક અને સુવિચારો રજૂ કરવામાં આવ્યા તથા ધોરણ 7ની વિદ્યાર્થીનીઓ દ્વારા અભિનય ગીત રજૂ કરી અને ગુરુવંદના કરવામાં આવી.
Anirudhsinh Babariya, S24 news, Keshod.